GEBI GIRNARI SATSANG ચેનલમાં આજના વિડીયોમાં રૂપાદે માલદેની વાણી. આ વાણી દિલ્હીના બાદશાહ કતીબ શાહ બાદશાહે ગાયેલી, લખેલી. બીજું રૂપારેલ આજના સત્સંગમાં, આજના કાર્યક્રમમાં, આજના વિડીયોમાં મેળવવામાં આવે છે. તો સૌપ્રથમ રૂપાદે અને માલદેની વાણી હું કહેવા માંગે છે, વાણીની માર્મિકતા શું છે એ બાબતે પહેલી પંક્તિની અંદર રૂપાદે એવું કહે છે માલદેને કે આ પંથ તને કોણે બતાવ્યો રાહોળ માલા, જાગો મારા જૂના જૂના જોગી. આ પંથ તને કોણે બતાવ્યો રાહોળ માલા, જાગો તમે મારા જૂના જૂના જોગી. સોના કેરી નગરી માલદે રૂપા કેરા સાજા, કાંટા કેરી વાયડું ન કરીએ હે રાહોળ માલા, જાગો તમે મારા જૂના જૂના જોગી. આ સોનાની નગરીને રૂપાના સાજા, આ શબ્દનું ઉપયોગ કરવામાં આવ્યો છે, તો આનો પર્યાય અર્થ આપણને શું કહેવા માગે છે? રૂપાદે માલદેને એવું કહે છે કે ભાઈ, આપણે ધણી ધણિયાના નાતાથી જોડાયેલા સહી, પણ આપણે ગૃહસ્થ જીવન જીવતા આપણા બેઉના જન્મથી જે વંશ થાય એને કાંટાની વાયડું કહેવામાં આવી. સોનાની નગરી એટલે માલદેને એવું ચોખ્ખું કહે છે કે સોના રૂપી માલદે તમારો આ દેહ છે અને માલિકર નૂર રૂપી રૂપાના સાજ પડ્યા છે, માટે જાગો તમે જૂના જૂના જોગી. બીજી પંક્તિની અંદર રૂપાદે માલદેને શું કહેવા માંગે છે કે ઘેરે રે ઘોડાને માલદે પારા મત હાલીએ, ઘેરે ઘોડાને માલદે પારા મત હાલીએ, ઘોડલે ચડીને તમે આવો હે રાહોળ માલા, જાગો તમે મારા જૂના જૂના જોગી. આ પંક્તિની અંદર એવું કહેવા માંગે છે કે માલદે, તમારી સ્વમરજીથી તમે આ જે ધણીનો પાટ મંડાણો છે ત્યાં તમારી સ્વમરજીથી આવ્યા નથી, પણ ચંદ્રાવતી રાણીએ તમારા કાન બંબેર્યા એટલા માટે તમે અહીંયા આવ્યા છો. ત્રીજી પંક્તિની અંદર રૂપાદે માલદેને એવું કહેવા લાગે છે કે ભાઈ, પારકા રૂપ જોઈને માલદે મન મત ડગાવીએ, પારકા રૂપ જોઈને માલદે મન મત ડગાવીએ, એજી એને બેની રે કહીને રે બોલાવીએ, હે રાહોળ માલા જાગો તમે મારા જૂના જૂના જોગી. એટલે સીધો ને સટ સંકેત રૂપાદે માલદેને કીધું છે કે પારકું રૂપ જોઈને કોઈ દી મન ડગાવાય નહીં. કેમ કે સંતો મહાપુરુષોની ધારા એવું કહે છે કે પરધન પથ્થર સમાન, પર સ્ત્રી માત સમાન. જો તમે આવી રીતે રહી શકો એમ હો તો જ તમે આ લાઈનની અંદર, આ ધર્મની અંદર, આ પંથની અંદર તમે ભળી શકશો. ચોથી પંક્તિમાં એવું કીધું છે કે સાધુડાના ઘરમાં માલદે ચોરી ન કરી, સાધુડાના ઘરમાં માલદે ચોરી ન કરી, જોતી વસ્તુ માંગી લઈ, હે રાહોળ માલા જાગો તમે મારા જૂના જૂના જોગી. એટલે રૂપાદેનું કહેવાનું એવું થાય છે કે સાધુ પુરુષો જે છે એની પાસે કોઈ ધન દોલત હોતી નથી અને એને જે ભગવાન ઈશ્વર પરમાત્મા હારે જે કાંઈ દોર લગાડવા માટેના જે સાજ હોય, જે વાજિંત્રો હોય, એ આપણે જોતા હોય તો જોતા વસ્તુ માંગી લઈ. અને સાધુ સંતો અને મહાપુરુષોનું જે કાંઈ સાહિત્ય છે એમાં કોઈ દિવસ પૂછ્યા વગર આપણાથી કાંઈ લેવાતું નથી, આવું કહે છે. છેલ્લે નામાચરણની અંદર કહે રે કતીબશાહ બાદશાહ, કહે રે કતીબશાહ બાદશાહ, સુનો તમે રાહોળ માલા, હવે તમે રૂપાદેના કયા માનો, હે રાહોળ માલા જાગો તમે જૂના જૂના જોગી. હવે જ્યારે ધણીનો પાટ મંડાણો તો ત્યારે ખીમડો કોટવાર રૂપાદેને વાયક દેવા આવે છે. એ વાયકનું ટૂંકસાર રૂપારેલ જેને કહેવામાં આવે છે. આ રૂપારેલના શબ્દો આ મુજબ: વાયક રે આવ્યા ગુરુના દેશના, રૂપાદે તમે જમલે પધારો. વાયક રે આવ્યા ગુરુના દેશના, રૂપાદે તમે જમલે પધારો. હું રે કેમ આવું વીરા મારા એકલી, નુગરો માલદે જાગે. પછી આગળ કહે છે કે ભાઈ, નિંદ્રા મંગાવો સારા શહેરની, માથે અમીરસ ઓઢાળો. નિંદ્રા મંગાવો સારા શહેરની, માથે અમીરસ ઓઢાળો. સોળમાં સુવરાવો વાસુકી નાગને, માથે અમીરસ ઓઢાળો. વાયક રે આવ્યા રે ગુરુના દેશના, રૂપાદે તમે જમીલે પધારો. બોલો સદગુરુ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય, ગિરનારી મહારાજની જય.